બ્રેડ શેકતી હતી ન શેકી? ખાઈ ગઈ. ઓય, પૂજાને શેકેલી બ્રેડ ભાવે, મને એમ ન ભાવે. છે ચેક્સમાં આ જૂનું વિન્ટેજ સાડીનું અત્યારે ફેશન છે, તો સારી લાગે. અને આ સાડી છે ઉષા દીદી. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવા આઠ અને નાસ્તો બનાવી લીધો છે, રોટલી અને બ્રેડ જામ. વિયાનને અને નક્ષિતને સ્કૂલે લઈ જવાનું હતું એટલે બ્રેડ શેકી છે પૂજાએ, તો નાસ્તામાં બનાવી લીધું છે. અને વિયાનને નક્ષિત બે વયા ગયા છે સ્કૂલે. આજે એને સ્કૂલે માતૃ પિતૃ દિવસ છે એટલે અમારે પેરેન્ટ્સને જવાનું છે, પણ હું કાંઈ જ ફ્રી છું નહીં, કેમ કે આજે અમે કરી છે ઘરની સાફ સફાઈ. તો દશામાના વ્રત ને સાતમ આઠમ ને એવું બધું આવે છે, તો ઘરની સાફ સફાઈ કરી નાખીએ. હવે ચાર તારીખે તો દશામાનું વ્રત છે એટલે ઘરની સાફ સફાઈ પહેલાં જ કરવી પડે, કેમ કે કેમ કે વ્રત પૂરા થાય પછી સીધી આવે પાંચ છ દિવસ પછી રક્ષાબંધન, એટલે પછી તો પાંચ છ દિવસમાં ઘર સાફ થાય ને, એટલે અત્યારથી જ કરી નાખીએ ઘર સાફ. એટલે મમ્મીનો રૂમ સાફ કરીએ છીએ ને મમ્મી સવારમાં ઉઠીને સીધા વાસણ ઉટકવા માંડ્યા છે, કેમ કે વરસાદનું કાંઈ નક્કી નહીં. અત્યારે વેધર ક્લાઉડી છે થોડુંક, તો વરસાદનું કાંઈ નક્કી નહીં, એટલે ફટાફટ બહાર વાસણ ઉટકી નાખે ને પછી અમે હું પૂજાભાઈ અંદરના રૂમ સાફ કરી નાખશું, એટલે વાસણ ફટાફટ અંદર લેવાઈ જાય. અને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. જો અહીંયા પૂજા અને મમ્મી બે બેસી ગયા છે નાસ્તો કરવા. ભાવેશભાઈ નાસ્તો કરી લીધો. બ્રેડ શેકતી હતી ને ન શેકી? ખાઈ ગઈ. ઓય, પૂજાને શેકેલી બ્રેડ ભાવે, મને એમ ન ભાવે. હમ નક્ષિતને વિયાન વયા ગયા સ્કૂલે. અને અહીંયા જોવો મમ્મીએ વાસણ ઉટકવાનું ચાલુ કરી દીધું છે. આટલા તો ઉટકાઈ ગયા છે મમ્મીને. અને વેધર જોવો ક્લાઉડી છે. તો હાલો હવે વરસાદ આવે એ પહેલાં ફટાફટ હું નાસ્તો કરી લઉં અને પછી મમ્મી વાસણ ઉટકવા માંડે ને ઘરની સાફ સફાઈ ફટાફટ કરી નાખીએ. ગાડી નીકળી ગઈ, એકાદાએ ઘા કરી છે. તમે ભરાઈ દે અંદર આવશો તો.
તો ગાઈસ જો વાસણ બધા ઉટકી નાખ્યા મમ્મીએ અને અંદર લઈ લીધા. ઉટકાઈ ગયા એટલે હજી અંદર પોતું ને એવું મારવાનું બાકી છે, પણ તોય અંદર લઈ લીધા. વરસાદ અંધાર્યો છે કાપુજા, સવારનો વરસાદ અંધાર્યો ને અત્યારે તો બહુ વધારે અંધારું થઈ ગયું છે. એટલે જો આ બધું કાઢીને રાખ્યું, હવે બધું મૂકવા માંડી હું પૂજા ફટાફટ. અગિયાર વાગી ગયા છે, અંદરથી સેજ ભીના છે એટલે પૂજા કોરું પોતું મારી દે અને હું ચડાવવા માંડું, ઉપર ગોઠવવા માંડી બધે. અને આ નક્ષનો ફોટો છે, નાનો હતો ત્યારનો. અગિયાર વાગી ગયા છે, અગિયારમાં દસ મિનિટની વાર છે. તો હાલો ફટાફટ ચડાવી દે વાસણ અને પછી હું આમાંથી તમને એક વસ્તુ બતાવીશ. મમ્મીની જૂની સાડીઓ પડી છે કાપુજા, હા મમ્મીના મેરેજ વખતની, તો એ હું પછી બતાવું, કેમ કે અત્યારે ફટાફટ વાસણ ચડાવી દઉં, નકર વરસાદ આવી જશે બહાર. વિયાનભાઈ કેમ આજ વહેલા આવી ગયા?
અને માતા પિતાનો દિવસ છે ને એટલે.
માતા પિતાનો દિવસ તો શું કર્યું અહીંયા સ્કૂલે?
દાન.
ડાન્સ? હા, આજ તો
video તો કર્યો જ નથી
નક્ષિતને પૂછ,
આજ તો વિયાન હીરો બનીને ગયો તો. હે વિયાન,
નક્ષિતને તો પૂછ, એને કે શું કર્યું?
શું પૂછું? હમ હાલો નક્ષિતને પૂછતો વી શું કર્યું?
નથી શું કર્યું તું તે?
નક્ષિત શું કર્યું? નક્ષિત, હે નક્ષિત શું કર્યું દીકા? ડાન્સ કર્યો? મેં મેં તને તેડ્યો તો? હે મેં મેં તને તેડ્યો તો? મેં મેં તને તેડ્યો તો? શું કહેતા હતા? હે
કોણ કોને જીત કાઢી તું?
ગીત ગીત પપ્પા વગાડે હે તારા.
કોના? મારા.
હા
આ શું કર્યું?
અહીંયા મૂકમાં બેટા, લંચ બોક્સ ફિનિશ નથી કર્યો? બે માંથી એક
પણ લંચ બોક્સ નો ટાઈમ જ નતો આવ્યો કરવા, લંચ કરવાનો ટાઈમ જ નતો આવ્યો.
નતો આવ્યો? ઓકે કરી લે હાલ લંચ. લાવ ખોલી દઉં. જો ઘરે લંચ કરવા બેઠો.
તું તારો લંચ બોક્સ લેતો.
તારો લેતો આવ જા. જો આખું એમને જ છે, કાંઈ ખાધું જ નથી કે કર્યું જ નથી. ઉટકાઈ ગયા. હમ જો પિત્તળના વાસણ ચમકાવી દીધા મમ્મીએ.
તો ગાઈસ જો વિયાનને ઉઠીને સીધી ભૂખ લાગી ગઈ છે કા વિયાન? એટલે વિયાન ખાય છે બ્રેડ જામ. ભાવે? નક્ષિતે બ્રેડ જામ ખાઈ લીધું હમણાં પાછું. તને બહુ ભાવે ને? બે ભાઈને બહુ ભાવે. નાસ્તામાં લઈ ગયા હતા કા? અને અત્યારે એ પાછું ખાય છે. અને અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હું નાઈને રેડી થઈ ગઈ છું. સવારે કામ હતું, પછી ઘડીક વાર આરામ કરી અને અંદરનો રૂમ સાફ થઈ ગયો છે મમ્મીનો, તો એ બતાવું તમને. તો જુઓ મમ્મીના રૂમમાં સાફ સફાઈ થઈ ગઈ. હવે આ કેટલા દિવસ સારું રહે એ ખબર નહીં, કેમ કે ઘડીકમાં ખરાબ થઈ જાય, ધૂળ બૂળ ચડી જાય છે. અને આ પિત્તળના વાસણ છે મમ્મીના, એ ઉટકીને રાખ્યા છે. અહીંયા પિત્તળના વાસણ છે અમારે આટલા, અને અહીંયા વાટકાને એવું બધું, લોટાને બધું. અને મમ્મીના જૂની સાડીનો ખજાનો આમાં છે, પણ હવે અત્યારે મને જાવું છે. ચાલો ને બતાવી જ દઉં. આમાં છે મમ્મીની જૂની સાડીયું, ઘરચોળું. આગળ પલ્લું હશે પણ હવે એ ખોલીશ તો આખી વિખાઈ જશે. આ રહ્યો જો, બહુ મસ્ત છે ચેક્સવાળો. આ જૂનું વિન્ટેજ સાડીનું અત્યારે ફેશન છે, તો આ સારી લાગે. અને આ સાડી છે ઉષા દીદીએ મારા મેરેજમાં પહેરી હતી. આ સાડી ઉષા દીદીએ અમારા મેરેજમાં પહેરી હતી અને આ ઉષા દીદીએ ઘરે ભરેલી છે. આ પેલા ભરત સ્ટોનનું ને એવું ભરતા ઘરે, તો ઉષા દીદીએ ઘરે બનાવેલી છે. અને આ છે ચણિયા ચોલી, વજન બહુ જ છે. જુઓ આ બધું હેન્ડવર્કવાળું વિન્ટેજ અત્યારે ફેશનમાં છે. આ ચોલી જાગુબેને અમારા મેરેજમાં પહેર્યા હતા અને આ સાડી એ જાગુબેને પહેરી, ના ઉષા દીદીએ પહેરી હતી લગભગ અમારા મેરેજમાં. હેન્ડવર્કની પહેલાં નેટની સાડી ને હેન્ડવર્ક નેટમાં બહુ નીકળ્યું હતું. તો આ છે જૂની સાડીઓ મમ્મીની.
અને હવે જવું છે મારે પાર્લરમાં. તો ચાલો પેલા પાર્લરમાં અને બજારમાં થોડીક વસ્તુ લેવાની છે, જતા આવીએ અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, સવા સાત થઈ ગયા છે અને રસોઈ બની ગઈ છે. રોટલીને વઘારેલા ભાત બનાવી નાખ્યા છે, એટલે કાંઈક વધારે વધારે બનાવવાનું નથી, કેમ કે પૂજા કરતી હતી ડેલામાં કામ. પૂજાને ભાવેશભાઈ ચોકામાં ઓઇલ મારતા હતા બે, એટલે ફ્રી થઈને અત્યારે આવ્યા ને હું પાર્લરથી આવી ગઈ અને પાછું ઘરે પાર્લર ખોલી છે હું પૂજા. હું આઈબ્રો બનાવીને આવી ગઈ અને પાછું વેક્સ કરી છે. અમે બધું ઘરે જ લઈ લીધું છે, મશીન ને બધું. તો ચાલો હવે અમે ઘરે પાર્લર ખોલી, કોઈને આવવું હોય તો એપોઇન્ટમેન્ટ લઈ લેજો ફોન કરીને. કા પૂજા?
હે નથી.
અને નક્ષિત જોવો, એને કંઈક નવું લાગે એટલે એ બેસી ગયો છે.
આમ કાંઈ
પૂજા મને કરી દે છે વેક્સ.
તને ન આવડે કે
નક્ષિત કેવો પલોઠી વાળીને બેસી ગયો તો હમણાં. તારે શું કરવું હે?
હે? આમ કરવાનું છે. તને ન આવડે.
એ હરી જ કર્યા રાખશે. જો તો ડબ્બો ઊંધો વારે, એ ઊંધું ન તો કાંઈ થાય જ નહીં નક્ષિત. હા, તારે ક્યાં કરવું ઈ? તારે ક્યાં કરવું હે? મારે કરવાનું, તારે કરવાનું હે? હે, એ મશીન હે. નક્ષિતને નવાઈ લાગે. એ મશીન, હા, એ મશીન હે, વેક્સ કરવાનું. હમ અને કેમ બધી ખબર પડતી હોય પૂજા?
કેમ કરવાનું વેક્સ? કેમ કરવાનું તને આવડે? ક્યાં કરવાનું વેક્સ?
નક્ષિત વેક્સ કે ટકો થઈ જાય,
ટકો થઈ જાય અહીંયા કરી તો.
ટકો કરવાનો નક્ષિતનો. તો ગાઈસ, અત્યારે નવ વાગી ગયા છે અને અમે બધા જમીન ફ્રી થઈ ગયા છીએ. મારે જમવાનું બાકી છે, કેમ કે હું અડધું વેક્સ હતું એટલે બધા જમવા બેસી ગયા હતા. પછી મને બહુ ભૂખ આમેય નથી લાગી, એટલે મેં કીધું હું પછી જમી લઈશ. તો મારે જમવાનું બાકી છે, તો ભૂખ બહુ લાગી નથી ને બધા લઈ આવ્યા છે જમીન મકાઈના દોડવા શેકેલા. તો વિયાન ને પ્રકાશ બે ખાય છે અને હું થોડોક ખાઈ લઉં. એમ કાંઈ વધારે ભૂખ નથી, થોડોક ખાઈ લઈશ એટલે પછી ખાવાની જરૂર નહીં પડે. આ પ્રકાશને વિયાન ખાય છે ભાઈ મકાઈ. મને ખવડાવશો ને? રાખજો મારા માટે. હે વિયાન? બારે ઉષા ફૂઈની બધાય ખાઈ હે. તો બહાર જમીન બધા હવે મકાઈની પાર્ટી કરે છે. તો ચાલો હવે આજનો video આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો video કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.